જય શ્રી કૃષ્ણ, નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારો એક નવા વિડીયોમાં. ગમે તો શેર જરૂર કરજો. પત્ની પહેલાં પતિનું કેમ મૃત્યુ થાય છે અથવા પત્નીનું મૃત્યુ પતિ પહેલાં કેમ થાય છે? લગભગ પત્ની તેના પતિ કરતાં વધુ કેમ જીવે છે? તમે તમારી આસપાસ નજર નાખશો તો જણાશે કે પત્ની મૃત્યુ પામે તે પહેલાં તેણી તેના પતિ કરતાં વધુ કેમ જીવે છે. પતિના મૃત્યુ પછી પત્ની લગભગ ઘણા વર્ષો સુધી જીવતી હોય છે. તો આ પ્રશ્ન આપણા મનમાં પણ ક્યારેક ક્યારેક થતો હોય છે. તો આ બધા કારણો વિશે આપણે અહીંયા વિગતવાર ચર્ચા કરવાના છીએ. અને જો વિડીયો ગમે તો તમારા મિત્રો સાથે વિડીયો અચૂકથી શેર કરજો અને વિડીયો ગમે તો લાઈક પણ કરી દેજો અને નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ પણ કરી દેજો. જો આપણે ચીનની વાત કરીએ તો ત્યાં બે હજાર ઓગણીસમાં મહિલાઓનો મૃત્યુ દર પ્રતિ હજાર ઓગણસાઠ અને પુરુષોનો પ્રતિ હજાર પુખ્ત વયના લોકો માટે બાણું હતો. આનો અર્થ એ થયો કે ત્યાં મૃત્યુ પામનાર પુરુષોની સંખ્યા સ્ત્રીઓ કરતાં ઘણી વધારે હતી. તેથી બે હજાર ઓગણીસમાં મહિલાઓનો મૃત્યુ દર ઓગણસાઠ પ્રતિ હજાર હતો. તેમજ આપણા દેશ ભારતની વાત કરીએ તો બે હજાર ઓગણીસમાં મહિલાઓનો મૃત્યુદર પ્રતિ હજાર એકસો પિસ્તાલીસ અને પુરુષોની પ્રતિ હજાર પુખ્ત વયના લોકો માટે બે હજાર બસો એક હતો. આનો અર્થ એ થયો કે ત્યાં મૃત્યુ પામનાર પુરુષોની સંખ્યા સ્ત્રીઓ કરતાં ઘણી વધારે હતી. તેથી બે હજાર ઓગણીસમાં મહિલાઓનો મૃત્યુદર એકસો પિસ્તાલીસ પ્રતિ હજાર હતો. આનો અર્થ એ થયો કે અહીં મૃત્યુ પામનારા પુરુષોની સંખ્યા સ્ત્રીઓ કરતાં ઘણી વધારે છે. આનો અર્થ એ થયો કે પત્ની કરતાં ઝાઝું પતિ પત્ની પતિ કરતાં ઝાઝું જીવે છે. તો તમે તેને આ રીતે સમજી શકો છો. આ એક ફક્ત ઉદાહરણ છે અને આવા વર્લ્ડ વાઇડ આંકડો તમને આપ્યો છે. આનું કારણ ગમે તે હોય, સ્ત્રીઓનું મૃત્યુ પુરુષો કરતાં મોડું થાય છે અથવા સ્ત્રીઓનું જીવન પુરુષો કરતાં વધુ સમય ચાલે છે, પરંતુ આ ઘટનાઓ ઘણીવાર બને છે અને તમે સમજી શકો છો. અને દર વખત હર જગ્યાએ એવું થાય એ પણ જરૂરી નથી, પણ કમ્પેર મોટા ભાગે સ્ત્રીઓનું મૃત્યુ જલ્દી નથી થતું. આનું કારણ વૈજ્ઞાનિક કે ધાર્મિક પણ હોઈ શકે. સારું, હવે આ વિશે વાત કરવા જઈ રહ્યા છીએ. પણ પત્નીઓ પુરુષ કરતાં વધારે જીવે છે એના માટે તમને ખબર હોવી જોઈએ.
ગરુડ પુરાણને અઢાર પુરાણોમાંનું એક પુરાણ માનવામાં આવે છે. ગરુડ પુરાણમાં સારી રીતે સમજાવવામાં આવ્યું છે કે મૃત્યુ પછી જીવ આત્માની ગતિનું વર્ણન કરવામાં આવ્યું છે. એટલે મનુષ્ય પૃથ્વી પર જેવું કર્મ કરે છે તે પ્રમાણે મનુષ્યને મૃત્યુ પછી એ જ પ્રમાણે અલગ અલગ જન્મ મળે છે. આના માટે ગરુડ પુરાણ સારી રીતે સમજાવે છે. પણ આ પૃથ્વી પર મનુષ્યને કેવી રીતે કર્મ કરવું અને જીવન જીવવું જોઈએ, કેવી રીતે સંબંધો જાળવી રાખવા જોઈએ, કેવી રીતે લોકોમાં પ્રેમથી કેમ રહેવું જોઈએ, આના માટેનું પણ ખૂબ જ સ્પષ્ટ રીતે ત્યાં વર્ણન કરવામાં આવ્યું છે. તો મનુષ્યથી એવું એવી ઘણી ભૂલો થતી હોય છે જેનાથી મનુષ્યનું જીવન ટૂંકું થઈ જાય છે, નહીં તો તેમના જીવનમાં દુઃખ આવવા લાગે છે. ગરુડ પુરાણમાં સ્પષ્ટ ઉલ્લેખ છે કે કયું કામ કરવાથી વ્યક્તિનું આયુષ્ય ઓછું થાય છે. અને મિત્રો, એવું પણ કહેવામાં આવ્યું છે કે કરેલા કામને કારણે વ્યક્તિનું મૃત્યુ વહેલું થઈ જાય છે. આજના વિડીયોમાં આપણે આ વિષય પર ચર્ચા કરીશું. એટલે કે શું કારણ છે કે પત્ની પહેલાં પતિનું મૃત્યુ થાય છે? એટલે કે મિત્રો, આપણે ગરુડ પુરાણ અનુસાર જાણવાનો પ્રયત્ન કરીશું કયા કયા કારણે પત્ની પહેલાં પતિનું મૃત્યુ થાય છે. આ વિડીયો અંત સુધી જુઓ તો જ તમે ખૂબ સ્પષ્ટ રીતે સારી રીતે બધું સમજી શકશો. પણ તે પહેલાં મિત્રો, આપ સૌ દર્શકોને મારી એક નાનકડી વિનંતી છે, જો તમે પહેલીવાર ચેનલ પર આવ્યા છો તો અત્યારે ચેનલને સબસ્ક્રાઈબ કરો અને વિડીયો લાઈક કરી દો. આખરે એવું કયું કારણ છે જેના કારણે પત્ની પહેલાં પતિનું મૃત્યુ થાય છે? મિત્રો, આપણા શાસ્ત્રોમાં પતિ પત્ની એકબીજાના પૂરક માનવામાં આવે છે અને શાસ્ત્રો અનુસાર વ્યક્તિનું જીવન ત્યાં સુધી અધૂરું રહે છે જ્યાં સુધી તેને જીવનસાથી ન મળે. આપણા શાસ્ત્રોમાં પત્નીને અર્ધાંગિની દેવી તરીકે પૂજવામાં આવે છે. શાસ્ત્રોમાં ઉલ્લેખ કરવામાં આવ્યો છે કે પત્ની એવું કામ કરે કે જેનાથી તેના પતિનું આયુષ્ય વધે છે. જ્યારે કેટલીક એવી ક્રિયાઓ વિશે પણ જણાવવામાં આવ્યું છે જેને કારણે જો કોઈની પત્ની હોય તો તેના પતિનું આયુષ્ય ઓછું થવા લાગે છે. મિત્રો, તમારી માહિતી માટે અમે તમને જણાવીએ, જો પત્ની ઉપવાસ કરે છે, તીર્થયાત્રા કરે છે અથવા અન્ય પ્રકારની કોઈ પણ પૂજા કરે છે તો પતિનું આયુષ્ય વધે છે.
એવી જ રીતે પતિની ઓછી આયુ થવાના કારણો ગરુડ પુરાણમાં ત્રણ પ્રકારે સમજાવવામાં આવ્યા છે. તો ચાલો જાણીએ કયા કારણો છે જે ઘરની મહિલાઓ જો આ ત્રણ કામ કરે છે તો તેના પતિનું આયુષ્ય ઘટી જાય છે. તેથી મહિલાઓએ હંમેશા આ ત્રણ કામ કરવાથી બચવું જોઈએ. મિત્રો, ગરુડ પુરાણમાં પત્નીની સામે પતિના મૃત્યુના ત્રણ રહસ્યો જણાવવામાં આવ્યા છે. જો પત્ની કરવા ચોથ કે વટ સાવિત્રી વ્રત રાખે છે અને વ્રત દરમિયાન કોઈ પણ પ્રકારની ભૂલ થાય છે તો તેના પતિની આયુષ્ય ઓછું થઈ જાય છે. જેમ કે કોઈને ખબર ના હોય તેમ વ્રત દરમિયાન ખાઈ લે છે અથવા વ્રત તોડે છે તો પતિની આયુષ્ય ઓછું થાય છે.
જેમ કે કોઈને ખબર ના હોય તેમ વ્રત દરમિયાન ખાઈ લે છે અથવા વ્રત તોડે છે તો પતિનું આયુષ્ય ઓછું થાય છે. આવું ગરુડ પુરાણમાં વિસ્તારથી જણાવવામાં આવ્યું છે. બીજી એક એવી ભૂલ છે જે પત્ની તેના પતિ સાથે વારંવાર જો ઝઘડા કરે, તેના પતિના સમ ખાયા કરે, તેના પતિ સાથે ખોટું બોલે, પતિનો અનાદર કરે, પતિ સાથે મારામારી કરે તો તેના પતિના સ્વાસ્થ્ય પર અને તેની આયુષ્ય પર અસર પડે છે. આ વાત પણ ગરુડ પુરાણમાં વિસ્તારથી વર્ણન કરવામાં આવ્યું છે અને આખો વિડીયો ગરુડ પુરાણ શાસ્ત્રના અનુસાર જ છે. આ કોઈ પોતાનું મારું જ્ઞાન નથી. આપણા શાસ્ત્રોમાં પતિને પરમેશ્વર માનવામાં આવે છે. જો પત્ની આવી ભૂલ કરે છે તો તેના પતિની આયુ પર ચોક્કસ અસર થાય છે. જે સ્ત્રી માંસ ખાય છે તે પણ ખૂબ મોટું પાપ માનવામાં આવે છે. તેમજ તમને જણાવી દઈએ કે ગુરુવારે કોઈ પણ મહિલાઓએ પોતાના વાળ ધોવા જોઈએ નહીં. આમ કરવાથી તેના પતિની ઉંમર ઘટવા લાગે છે. જ્યારે પણ કોઈ મહિલા તેના મંગલસૂત્રનો પાઠ કરે છે ત્યારે તેના માથે સિંદૂર અને હાથમાં બંગડીઓ હોવી જરૂરી છે, નહીં તો આવી સ્થિતિમાં પતિની ઉંમર પર અસર પડતી હોય તેવું જોવા મળે છે અને પતિની ઉંમર ઘટવા લાગે છે. ચાલો આજની પ્રસ્તુતિને સમાપ્ત કરીએ અને ટૂંક સમયમાં નવા રજૂઆત સાથે પાછા આવીશું. ત્યાં સુધી તમે મિત્રો આ વિડીયોને લાઈક કરી દેજો અને અમારી ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો અને બેલ આઇકોનને દબાવીને ઓલમાં સિલેક્ટ કરી દેજો, આવા જ ઇન્ફોર્મેટિવ અને moral lessoneble heart touching videos અને સ્ટોરીઝ જોવા માટે. અને હા, કમેન્ટમાં જય શ્રી કૃષ્ણ લખવાનું બિલકુલ નહીં ભૂલતા. અને કોઈ પણ સજેશન હોય અને કોઈ પણ વિડીયો તમે જોવા માંગતા હોય કોઈ પણ ટોપિક ઉપર, એ પણ તમે કમેન્ટ કરી શકો છો. સો જય શ્રી કૃષ્ણ, મળીએ એક નવા ઇન્ટરેસ્ટિંગ વિડીયો સાથે.